સુરતના પાંડેસરા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. ચોકલેટ અને બિસ્કિટ વેચતી મહિલાની દુકાને ધસી જઈ હપ્તાની માંગ કરવામાં આવી હોવાની સાથે મહિલાની છેડછાડ કર્યાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો.
પાંડેસરા વિસ્તારમાં ફરી એક વખત અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. ચોકલેટ બિસ્કિટ વેચતી એક મહિલાની દુકાન કેટલાક શખ્સોએ ધસી જઈ હપ્તાની માંગ કરી અને મહિલાની છેડછાડ કર્યાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ભારે રોષ અને અસંતોષની લાગણી જોવા મળી રહી છે. આ ઘટનાની જાણ થતાં જ પીડિત મહિલાએ પોતાના પતિ સાથે મળી પાંડેસરા પોલીસ સ્ટેશનમાં અરજી નોંધાવી છે. અરજી નોંધાતા જ પોલીસે તાત્કાલિક આ મામલે તપાસ શરૂ કરી છે. પોલીસ દ્વારા વાયરલ થયેલા વિડીયોના આધારે તપાસ શરૂ કરી છે અને આરોપીઓની ઓળખ અને શોધખોળ માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું છે કે આવા અસામાજિક તત્વો સામે કોઈપણ પ્રકારની ઢીલાસ રાખવામાં આવશે નહીં અને આરોપીઓ ઝડપાઈ જાય ત્યારબાદ તેમની સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવશે તેવી ખાતરી પણ આપી છે.
जी, आपका नाम?
निर्मला बहन।
नहीं, क्या हुआ था, किस तरह की घटना हुई?
भैया, एक आदमी बैठे थे मेरे दुकान पे, आके उठा के देखो, वो देखो आया, गाली गुप्ता करने लगा। उठाने के बाद देखो मेरा आदमी को काटा चाकू मार देगा, उठा के कुर्सी उर्सी तोड़ दिया। हम लोग को परेशान करे पड़े हैं। गरीब आदमी, हम पेट भरने के लिए आए, हम खाने का हैं?
कौन है भाई? कौन सा बंदा?
हैं? वो है।
किस किस लिए ऐसा करता है?
ऐसे ही करता है, पी लेता, खा लेता है, हम लोग को परेशान करे पड़े रहता है।
तो आपका कहीं पुलिस अरेस्ट क्यों नहीं किया उनको?
पुलिस फरियाद आई थी, पुलिस वाले तो उठा के लेके गए, छोड़ देते हैं। क्या करें हम, कहाँ तक लड़ पाएंगे, गरीब आदमी हम।
योगेंद्र प्रताप सिंह।
जी, क्या हादसा हुआ था? किस तरह से आपकी पत्नी के साथ बदतमीजी की गई?
मैं सर पर्याप्त हालत में यहाँ नहीं था, मैं दूसरी जगह गया था। ये आदमी आया और यहाँ पे बदमाशी करने लगा, औरत से छेड़छाड़ करने लगा। बाद में औरत यहाँ थी तो ये बोलता है चलो घर के अंदर, वो छेड़छाड़ करने लगा सर, हमारा काउंटर तोड़ने लगा, शटर गिराने लगा। इसका नाम छोटू पांडे Rishabh Pandey, plot number seventy nine, Geeta Nagar एक।
और आपको क्यों परेशान करता है? क्या कोई दुश्मनी है आपकी?
हमारा सर इनसे कोई वो नहीं है, ना हमसे इनसे कोई वास्ता है, ना हमारे कोई गांव के हैं, ना हमारे घर के हैं। सर ये तीन बार परेशान कर चुका। इसके पहले भी जब बात करता है बोलता है दुकान चलाना है तो पैसा दो। तीन चार बार सर मांगने के प्रयास किया जो है इसको सर हम एक पैसा नहीं दिए। दो तीन बार हमको मारने का प्रयास किया। हमारी कंपनी गया था वहाँ पे भी मारने का प्रयास किया जो है क्या नाम से, और आके यहाँ औरत से छेड़छाड़ करता है जो है क्या नाम से। दो तीन बार सर हादसा हो चुका है। बहुत बार इनको समझाने के बाद नहीं सर माने, तब ये कदम हमको को उठाना पड़ा।
મારું નામ દેવાંગ કુમરસિંહ યાદવ છે અને હું આ સત્યનારાયણ બસો અઠ્ઠાવીસમાં મારા પ્રોપર્ટી છે અને હું એક્સપોર્ટ ઇમ્પોર્ટનું કામ કરું છું.
અ, કેટલા કઈ દિવસોથી અહીંયા લુખ્ખા તત્વો આવે છે અને અમે વેપારી લોકો છીએ અને અમે લોકો એક્સપોર્ટ ઇમ્પોર્ટનું કામ કરીએ છીએ, એટલે અમારા પાસે પાંચ છ લાખ, દો ત્રણ લાખ રૂપિયા એવરી ટાઈમ કેશ પડ્યો રહે છે, કેમ કે અમને એગ્રીમેન્ટ લેબરને આપવાનું હોય, એ બધું કરવાનું હોય. તો અમે પોતે જ ભયભીત છીએ કે આ લુખાઓ દારૂ અને ડ્રગ્સના નશામાં અહીં આવીને બળજબરી કરે છે, ગાળો ગાળ કરે છે અને હથિયાર લઈને ફરે છે. તો અમે અમારા જીવનમાં અને અમારા જીવને જોખમ છે, તો અમે સરકાર અને તંત્રથી નિવેદન કરીએ છીએ કે આવા લુખ્ખા તત્વ અમે પાઠ ભણાવવા માટે કંઈ પણ તાત્કાલિક પગલાં લે. જેમ અમારા ગૃહમંત્રીના ખુલ્લા આદેશ છે કે ભાઈ, અહીંયા લુખ્ખા તત્વોની દાદાગીરી ચાલશે નહીં, તો અમે ગૃહમંત્રી અને અમારા સરકારી તંત્ર, પોલીસ તંત્રને નિવેદન કરીએ છીએ કે અમારા રક્ષણ માટે કંઈ કડક અને વહેલા પગલાં લેવા માટે અમે નિવેદન કરીએ છીએ.
કોઈ પોલીસ ફરિયાદ અત્યાર સુધી કરવામાં આવી છે?
મને જાણવા મળ્યું છે કે જે વ્યક્તિ જોડે આ લોકોએ આમ બલાત્કારને છેડતી કરવાની પ્રયાસ કર્યો છે, એ લોકોએ કમ્પ્લેન લખાવી દીધી છે અને અમે પૂર્ણ આશા છે કે પોલીસ પણ અમને સહયોગ આપશે, કેમ કે આ ગુજરાત છે અને આ ગુજરાતમાં પોલીસ તંત્ર નિર્દોષ વ્યક્તિઓ માટે જ છે અને નિર્દોષ માટે નિર્દોષ માટે માટે પબ્લિક સપોર્ટ કરે છે.